નમસ્કાર દર્શક મિત્રો, આજના બ્લોગ્સની અંદર આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે કપાસ અને ડુંગળીનું ફિલ્ડ જવા માટે પધાર્યા છે. એક અમારા મિત્રોના ફિલ્ડ ઉપર ડુંગળીનો પંપ, એટલે કે એક પંપનું ટ્રાયલ લેવાનું હતું, તો એને એક ડુંગળીમાં અને કપાસમાં ટ્રાયલ મારે છે એનો માણસ, એ આપણે જોઈશું. મિત્રો, સાથે સાથે મરચીમાં પણ આપણે ટ્રાયલ માર્યું, એનો વીડિયો ઉતારતા રહી ગયા છે. એટલે અત્યારે કપામાં માર્યો અને ડુંગળીમાં મારે છે ટ્રાયલ, જોઈ શકાય છે. ભાઈ શ્રી દેવાભાઈ ટ્રાયલ લે છે. એટલે શું છે કે આનેથી પીછડા બરવાનો જે પ્રશ્ન છે, સાથે સાથે ઈયળ હોય, થીપ્સ હોય, કથીરી હોય, સફેદ માખી હોય, આ બધું કાબૂમાં આવી જાય એવી એક બોટલમાં કોમ્બિનેશન આવે એનું ટ્રાયલ હતું. અને સાથે બાયોસ્યોર કરીને એક પ્રોડક્ટ છે એનું, આ બેયનું કોમ્બિનેશન કરી અને પંપનું ટ્રાયલ લીધેલું છે. ડુંગળી અમારા મિત્રને સારી ઊભી છે, પીછડા બરે છે. પીછડા અનેકને નહીં, ઓલ ઓવર બધા જ ખેડૂત મિત્રના ડુંગળીના પાકની અંદર પીછડા ભરવાનો પ્રશ્ન છે, એટલે કોઈ ચિંતા કરવાનો વિષય નથી. એનું મેઇન કારણ એ છે કે ભાઈ અત્યારે આસો મહિનો ચાલુ થયો છે, ભાદરવો પૂરો થાય, આસો મહિનાની શરૂઆત થાય એટલે તાપમાનમાં ભયંકર ફેરફાર થાય, એના હિસાબે પીછડા ભરે છે. બાકી કોઈ બીજો પ્રશ્ન નથી. એટલે આ પીછડા ભરે એટલે ખૂબ સારું ફૂગનાશક એક અને એક પીજીઆર આપી દો અને રોગ જીવાત હોય તો એની એક દવા, ત્રણનું મિશ્રણ કરી સાથે સ્ટીકર મિશ્રણ કરી આપી શકાય એવી ભલામણ હોય છે. આ દેવાભાઈ અમારે ફુવારો મારે છે. ડુંગળીમાં ટ્રાયલ માર્યું, કપાસમાં પણ ટ્રાયલ માર્યું. આની અંદર આ બધા ટ્રાયલ આપણે ચારથી પાંચ દિવસ પછી જોવાના છે. પાંચ દિવસ પછી અમારી ફેસબુક પેજ મેહુલ જે પટેલ આઈડી છે મિત્રો, અને મેહુલ પટેલ વિલોગ્સ નામની યુટ્યુબ ચેનલ છે. ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી આપણા સુધી માહિતી અવનવી મળતી રહે. મિત્રો, ખાસ ભલામણ છે કે ભાઈ અમારા વીડિયો ખૂબ સારા ને સચોટ માહિતીવાળા જ આપણને મળશે જોવા, જેથી કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ મેહુલ જે પટેલ તથા મેહુલ પટેલ વિલોગ્સ આ બંને ફોલો કરવાનું ભૂલતા નહીં. શું કામે? તો કે આપણા સુધી જે સ્પેશિયલ અમે જે પરફેક્ટ પ્રેક્ટિકલ કરીએ છીએ એ આપણને પહોંચી શકે. મિત્રો, કોમેડી કરતાં તો જાણવા જેવું પણ આપણી પાસે સાથે સાથે હોય છે. કોમેડીના ઘણી વખત વીડિયો મૂકીએ છીએ, એટલે બધું જાણવા મળશે. બીજું કે કોઈ પણ મિત્રોને બીજો કાંઈ પ્રશ્ન હોય તો તે પણ કમેન્ટમાં અમને જણાવી શકે છે અને નીચે આપેલા મોબાઈલ નંબર છે એની ઉપર પણ સંપર્ક કરી શકે છે. દેવાભાઈનો પંપ પૂરો થઈ ગયો છે. દેવાભાઈ હેલા આવે. દેવાભાઈ, પંપ લાગી ગયો?
હા, કમ્પ્લીટ.
કમ્પ્લીટ. મિત્રો, આજનો વીડિયો અહીંયા ઊભો રાખશું. જય જવાન, જય કિસાન.